બકા, આજે તમારે છે ને ચિત્રવાર્તા કહેવાની છે. ચલો પિંકલબેન, હા ના, ચલો વિશ્વાબેન, તમે ચિત્રવાર્તા કહો.
એક નારિયેળનું ઝાડ હતું. એ નારિયેળના ઝાડના નીચે સસલું ને ઉંદર વાતો કરતા હતા. એમને એ બંનેને પાક્કી મિત્રતા હતી અને ઝાડના પાછળથી એક વાઘ સાંભળી રહ્યો હતો. એ વાઘ કહે, હું આ સસલું ને ઉંદરને ખાઈ જાઉં. પછી આ વાઘ સસલાને ઉંદરને પકડવા જાય છે. પછી સસલું ભાગી જાય છે, ઉંદર પકડાઈ જાય છે. પછી વાઘ ઉંદરને પકડી લે છે. પછી સસલું કહે, હું મારા મિત્રને કે રીતે બચાવીશ? પછી સસલું ઝાડ ઉપર ચડે છે. પછી નારિયેળ વાઘના માથા ઉપર ફેંકે છે. પછી વાઘ મરી જાય છે અને ઉંદર બચી જાય છે અને પાકી મિત્રતા ઉંદરને સસલું.
હા, ઉંદરને સસલું બંને ભાગી જાય છે, પણ શું શું હતું, બંનેની પાકી મિત્રતા હતી એટલે સસલાએ ઉંદરને બચાવ્યું. સરસ.